નમસ્તે ગુજરાત. શું તમે જાણો છો કે 1 જુલાઈ 2024થી આપણા દેશમાં નવા ત્રણ કાયદા અમલમાં આવેલા છે? આ કાયદા આપણી સલામતી, ન્યાય અને હક માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો જાણીએ એ કાયદાઓ વિશે. પહેલું છે ભારતીય ન્યાય સંહિતા. આ કાયદો જૂના ઇન્ડિયન પિનલ કોડના બદલે આવેલો છે. આનાથી હવે ગુનાઓની સજા અને ન્યાયની પ્રક્રિયા વધુ સરળ અને ઝડપી બનશે. બીજું છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. આ કાયદો જૂના સીઆરપીસીના બદલે આવેલો છે. આનાથી હવે પોલીસ તપાસ અને કોર્ટની કાર્યવાહી વધુ પારદર્શક બનશે. ત્રીજું છે ભારતીય સાક્ષ્ય સંહિતા. આ કાયદો જૂના એવિડન્સ એક્ટનું સ્થાન લે છે. હવે કોર્ટમાં જરૂરી પુરાવાઓ અને સાક્ષીઓને આધુનિક બનાવશે, એટલે હવે ડિજિટલ પુરાવાઓ પણ કોર્ટમાં માન્ય થશે. આ ત્રણેય કાયદાઓ આપણા ભારતના ન્યાયતંત્રને વધુ ઝડપી અને મજબૂત બનાવશે. આ માટે આપણે દરેક લોકોએ જાગૃત રહેવું પડશે. તો ચાલો, નવા ભારતના નવા ન્યાયતંત્રનો આપણે હિસ્સો બનીએ. જય હિન્દ, જય ભારત.